નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામબાગ મકરપુરા ખાતે કચરાના નિકાલ અંગે જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ના મકરપુરા સ્થિત રામબાગ સોસાયટી ખાતે રસોડાના કચરા અને બગીચાના લીલા કચરામાંથી ખાતર બનાવવા અંગે એક ખાસ પ્રેઝન્ટેશન અને તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું. આ સત્રનો ઉદ્દેશ્ય ઘરેલું ખાતર બનાવવા વિશે જાગૃતિ લાવવા અને ઘરગથ્થુ સ્તરે પર્યાવરણને અનુકૂળ કચરા વ્યવસ્થાપન પદ્ધતિઓને પ્રોત્સાહન આપવાનો હતો. આ સત્રની અધ્યક્ષતા સોસાયટીના પ્રમુખ કૃપા મેડમ દ્વારા કરવામાં આવી અને તેમાં સોસાયટીની તમામ મહિલા રહેવાસીઓની સક્રિય ભાગીદારી જોવા મળી, જેમણે ઘરગથ્થુ કચરાનું સંચાલન કરવાની ટકાઉ પદ્ધતિઓ શીખવામાં ખૂબ જ ઉત્સાહ દર્શાવ્યો. ફેડરેશન ઓફ Vadodara રેસિડેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ સુરેશ પાલમેલે સભાને સંબોધિત કરી. તેમણે પોતાના ભાષણમાં સ્વચ્છ, હરિયાળું અને સ્વસ્થ શહેર બનાવવા માટે કચરાના અલગીકરણ અને ખાતર બનાવવાના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે પર્યાવરણીય જવાબદારીમાં સક્રિય ભૂમિકા ભજવવા બદલ રામબાગ સોસાયટીની મહિલાઓની પણ પ્રશંસા કરી. આ કાર્યક્રમમાં પ્રેરણા ફાર્મના સંતોષભાઈ દ્વારા વિગતવાર પ્રસ્તુતિ અને તાલીમ આપવામાં આવી. તેમણે વ્યવહારુ પ્રદર્શન આપ્યું અને રોજિંદા રસોડાના કચરા અને બગીચાના બચેલા કચરામાંથી સમૃદ્ધ ઓર્ગેનિક ખાતર કેવી રીતે બનાવવું તે અંગે મૂલ્યવાન સમજ આપી. તેમણે ખાતરના ડબ્બાનો ઉપયોગ, યોગ્ય કચરાના અલગીકરણનું મહત્વ અને કેવી રીતે ખાતર બનાવવાથી માત્ર લેન્ડફિલનો ભાર ઓછો થતો નથી, પણ ઘરના બાગકામ માટે જમીનને સમૃદ્ધ પણ બનાવે છે તે સમજાવ્યું. આ કાર્યક્રમ પ્રશ્ન જવાબ સત્ર સાથે સમાપ્ત થયો, જ્યાં સહભાગીઓએ તેમની શંકાઓનું નિરાકરણ કર્યું અને પોતાના મંતવ્યો શેર કર્યા. આ પહેલને સારો પ્રતિસાદ મળ્યો અને ટકાઉ રહેણાંક સમુદાયોના નિર્માણ તરફ એક મહત્વપૂર્ણ પગલું તરીકે ચિહ્નિત કરવામાં આવ્યું.